IFFCOની ચૂંટણીમાં જયેશ રાદડિયા અપક્ષ તરીકે ચૂંટાયા અને આજે દિલીપ સંઘાણી બિનહરીફ ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા. પરંતુ આ ચૂંટણી બાદ હવે જયેશ રાદડિયાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જયેશ રાદડિયા સમૂહ લગ્નની અંદર જે બોલી રહ્યા હતા તેણે Vitthal Radadiyaની યાદ ચોક્કસથી અપાવી દીધી હતી, કારણ કે Vitthal Radadiya માટે કહેવાતું હતું કે તેઓ સામી હવાએ ચાલવાવાળા વ્યક્તિ છે અને જયેશ રાદડિયાનો એ વીડિયો પણ કંઈક આવો જ છે. એ વીડિયો જોઈએ.
એને આપેલો વારસો છે સમાજની. આટલા બધા લોકોની જ્ઞાતિબંધુઓની હાજરીમાં હું કહું છું કે રાજકીય માણસ છું, પણ સમાજની વાત આવે તે મેં મારું રાજકારણ કાયમી માટે એક બાજુ રાખ્યું છે. સમાજની વાત આવે ત્યાં રાજકારણ ક્યારેય નહીં, રાજકારણ કરવા પણ નથી માંગતો. અને કીધું કે રાજકીય માણસ છે, એમાં તો જ્યારે ઈચ્છા પડે ત્યારે, જ્યાં મજા આવે ત્યારે, જે સમયે રાજકારણ કરી શકી. સમાજમાં રાજકારણ કર્યું નથી, કરવા માંગતા નથી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ સમાજની વાત આવે ત્યાં રાજનીતિથી એક બાજુ રહ્યો, બાકી રાજનીતિનો સમય હોય ને છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેથી ભરી પીવાની તૈયારી હોય જ મારી કાયમી માટે. કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો. સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યાથી આવ્યો, સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે એના સહકાર આપજો. અન્ય જગ્યાએથી શીખવું જોઈએ તમારે. કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો એ લેવા પટેલ સમાજનો હોય. હિસાબ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો, અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો છ છ મહિને સમાજમાં નેતા ન થતા. જે મજબૂત વાળો હોય, તાકાત વાળો, એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો. બાકી માઇક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં. સમાજને કહું છું કે નીચે બેહાડી દેજો તે દિવસે. સમાજને તાકાતવાર આગેવાનની જરૂર છે હવે. બાકી આ સમૂહ લગ્ન થવાના દાતાશ્રીઓ કીધું કે કુદરતને પ્રાર્થના કરું છું છે નથી અનેક ગણો આ દાતાઓને આપજે, સારા કામ માટે વપરાઈશ. સમાજની અંદર કાંઈ ઘટતું નથી, પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને. હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું કે સમાજની કમનસીબી છે કે બે હજાર ચોવીસમાં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને, એ આવડા મોટા સમાજની કમનસીબી છે. શા કારણે સમાજની વાત આવે સમાજ એક ન થાય? સમાજની અનેક એવી મુશ્કેલી છે, એમાં સમાજે બહાર નીકળવું પડશે.
બાકી જો સમાજ સંગઠિત ન થયો, બહાર ન નીકળો, તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય. અને યાદ કરજો, એંસી ટકાથી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર રહે છે. આજની તારીખે એ મુશ્કેલીમાં છે અને આજની તારીખે એ મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી, એનું આ સમાજને દુઃખ હોવું જોઈએ. એ સમાજે સુધારવું પડશે, કરવું પડશે. અને કીધું કે એક રાજકીય માણસ તરીકે કીધું, સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહું છું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું, નથી કરવાના. અને જ્યાં સમાજને મુશ્કેલી પડીને કીધું, મારો વિસ્તાર હોય ન હોય પણ જામકંડોરણા છાત્રાલયના દરવાજા આ લેવા પટેલ સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે, કે જ્યાં મુશ્કેલી પડે ત્યાં આવજો. અને આ પ્રવૃત્તિ, આ વારસો, આ વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે. કારણ કે કીધું કે અમે રાજકીય માણસ છે, આ સમૂહ લગ્ન કરું કે ન કરું, મારે તો એક એક દાતા પાસે કાયમી ફોન કરવા જવાનો ને ફાળો ઉઘરાવા, અને ખબર જ પડી જાય અમે ફોન આવ્યો હોય તો કે આ ફાળાનો જ ફોન હશે. પછી બે પાંચ વર્ષ એવું થાય ફોન ઉપાડતા બંધ થાય અમારા. બાકી રાજકીય રીતે જ્યારે ચૂંટણીની વાત આવતી તો મારો વિસ્તાર મજબૂત વિસ્તાર છે, જેતપુર અને જામકંડોરણા અમારો મજબૂત વિસ્તાર, છતાં હું કેમ ભાઈ આ સમૂહ લગ્ન સમાજની આવડી મોટી પ્રવૃત્તિ કરવાની? આજે જામકંડોરણાની મારી છાત્રાલય હોય, રાજકોટની છાત્રાલય હોય, આજે હજારો દીકરીઓને ત્યાં અમે અભ્યાસ કરાવી છીએ, ભણાવી છીએ. ગરીબ પરિસ્થિતિમાં આવતી હોય, ફી હોય ન હોય, બાપ વગરની દીકરી હોય તો એની આખી જિંદગી ભણી લેતા સુધી જવાબદારી છાત્રાલય લેશે. આ હું અમારે જરૂર છે? ગીર બાજુથી ક્યાંકથી બીજા વિસ્તારમાંથી સૌરાષ્ટ્રમાંથી લોકો આવે તો કઈ મારે એ કે એને જવાબ આપવાની જરૂર છે, મારે એના માટે ખોટી દુશ્મની લેવાની જરૂર છે? તો કીધું કે સમાજનું ગૌરવ છે. વિઠ્ઠલભાઈ કહેતા શબ્દ યાદ છે કે સમાજે ખંભા ઉપર બેસાડ્યા છે ને એટલે આજે મોટો લાગી છે. અને આજના વરઘોડાની અંદર આજે સમાજે મને બેસાડ્યો તો અહીંયા હતી ને ત્યારે જયેશ રાદડિયા મોટો લાગ્યો, ત્યારે આ ફાળો અહીંથી લોકોએ આપ્યો છે. અને એટલા માટે પ્રવૃત્તિ કરી છે, રાજનીતિ રાજનીતિની સાઈડ. અને કીધું કે સમાજની વાત આવે ત્યારે જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ને ત્યાં સુધી પીછેહટ નથી કરી, નથી કરવાના, કારણ કે વિઠ્ઠલભાઈના વારસ તરીકેનું આ કાંડું છે, આ કાંડા નબળા નહીં હોય અહીંયા ક્યારેય.
આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.